ગુડ મોર્નિંગ મિત્રો, આપણે હવે ઉઠીને હવે જઈએ છીએ ગામમાં. તો ગામમાં દૂધ ભરાવાનું છે. તો આ જો તમને એક્ટિવા લઈને આપણે જઈએ છીએ અને આ દૂધ છે ને આપણે અહીંથી ગામમાં જઈએ છીએ. ગામમાં ડેરીએ દૂધ ભરાવીશું અને પછી દુકાને જવાનું છે. તો અહીંથી ગામમાં આપણે વળીશું. હવે મિત્રો આપણે દર્શન કરી લઈએ ઢીમણાના દાદાના. જમીને નાહી ધોઈને દુકાને આવી ગયા છીએ. પહેલાં આપણા શર્ટના કારીગર છે. તો આપણે આ નિશાની કરવાની છે ગાદ બટન માટે. હવે જઈએ છીએ થરાદ. જોણદેથી નીકળી ગયા છીએ અને થરાદ જઈએ છીએ. ધીમે ચોંટાડતા હતા. આપણે એક્ટિવા પણ ધીમે ધીમે ચલાવીએ છીએ. થરાદનો વ્યૂ. આ રોડ બનાવી દીધો છે. આ બાજુ ડબલ રોડ છે જવા માટે, આ બાજુ ડબલ આવવા માટે. સાઈડમાં સિંગલ રોડ છે. સિંગલ, આ બાજુ પણ સિંગલ રોડ છે. ચિરાગલાલ છે તો આપણને મળવા માટે આવે છે બસ સ્ટેન્ડની અંદર. તો જુઓ થરાદનું બસ સ્ટેન્ડ છે. ચિરાગલાલ સ્પેશિયલ મળવા માટે મને આવ્યા છે. તો આપણે થરાદ બસ સ્ટેન્ડની અંદર આવી ગયા છીએ. આ થરાદ બસ સ્ટેન્ડ છે, આ જોઈ લો તમે.
ત્યાં બસો ઊભી રહેશે.
ત્યાં બસો સામે ઊભી રહે ને આ બાજુ ઉતરવા માટેની જગ્યા.
આપણે નો પાર્કિંગમાં ઊભા છે.
આપણે હાલ નો પાર્કિંગની અંદર ઊભા છીએ. મિત્રો આપણે થરાદ ગાદ બટન બીજા કરાવીને આપણે નીકળી ગયા છે ઘર બાજુ. હવે આપણે ઘરે જઈએ છીએ. તો જો છોકરાઓને પાંચ વાગી ગયા છે, સ્કૂલે છૂટી ગઈ છે.